નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા ખાતે શારદાબા ફાઉન્ડેશન દ્વારા પક્ષી બચાવો અભિયાન અંતર્ગત કપાયેલા પતંગની દોરી પાંચસો રૂપિયા કિલો લઈ ઉત્તમ કાર્ય કરવામાં આવ્યું. ઉત્તરાયણ પર્વ પતી ગયા બાદ દોરીના ગૂંચળા તથા વાયરો પર લટકતી દોરી કાપીને લોકો રસ્તા ઉપર ફેંકી દે છે, જેના કારણે પક્ષીઓ આમાં ફસાઈ જતા હોય છે અને એમાં એમના મૃત્યુ થતા હોય છે. આવું અભિયાન ચાણસ્મા ખાતે આવેલ શારદાબા ફાઉન્ડેશન તરફથી પક્ષી બચાવો એમ નક્કી કરવામાં આવ્યું. એમાં ગૂંચળાવાળી દોરી પાંચસો રૂપિયા કિલો લેવામાં આવી હતી અને એમને ટોટલ ત્રણસો કિલો દોરીના રોકડા રૂપિયા આપ્યા અને સો કિલો દોરી લોકોએ એમને ફ્રીમાં આપી એમ લોકો સેવામાં સહભાગી થયા હતા. આ પ્રેરણા ચાણસ્મા ખાતે આવેલા પાંજરાપોળના હાલમાં સંચાલન કરતા સાવનભાઈ શાહે નિકુંજભાઈ પટેલ અને અલ્કેશભાઈ પટેલને આપી હતી, જેના આધારે શારદાબા ફાઉન્ડેશનની અંદર ત્રણસો કિલો દોરી પાંચસો રૂપિયા કિલોના ભાવે લેતા લગભગ એક લાખ પચાસ હજાર રૂપિયા રોકડા ચૂકવ્યા અને સો કિલો દોરી લોકોએ સેવાર્થે ફ્રી આપી હતી અને આ તમામ દોરીને ભેગી કરી શારદાબા ફાઉન્ડેશનની ઓફિસ આગળ સળગાવી દેવામાં આવી હતી. આમ પક્ષી બચાવો અભિયાન અંતર્ગત જીવદયાનું ઉત્તમ કાર્ય ચાણસ્માના વતની નિકુંજભાઈ ખોડીદાસ પટેલ તથા તેમના મિત્ર અલ્કેશભાઈ પટેલ અને એમની અગિયાર જણની ટીમ ઉત્તમ કાર્ય કર્યું હતું. ચાણસ્મા પાંજરાપોળ આ કાર્યને બિરદાવે છે.
આજે આ પતંગની દોરી આ બધી તમે ભેગી કરી, એમાં એક કિલોના કેટલા રૂપિયા આપ્યા?
પાંચસો રૂપિયા.
એક કિલોના પાંચસો રૂપિયા.
પાંચસો.
અને ટોટલ કેટલી કિલો દોરી તમે ભેગી કરી?
ત્રણસો કિલો
ત્રણસો કિલો દોરી ભેગી કરી અને શારદાબા ફાઉન્ડેશન દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું.
ભેગી કરી. સાર આ શારદાબા ફાઉન્ડેશન દ્વારા કાર્ય, જીવદયાનું કાર્ય શારદાબા ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યું.
આ જીવદયાનું ચોક્કસ ચોક્કસ બહુ ખૂબ ખૂબ અનુમોદના તમારી. અને બીજું એ કહેવાનું હતું કે આની પ્રેરણા ક્યાંથી મળી?
આની.
આપણે પોદરાપોળમાં જે સાવન શાહ ખરો ને, એને અમને આની પ્રેરણા આપી.
ના ના, ચોક્કસથી ખૂબ ખૂબ અનુમોદના તમારી.